મુન્દ્રા ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મુન્દ્રા ખાતે યોગ દિવસ નિમિત્તે મુન્દ્રા શાસ્ત્રી મેદાન ખાતે મુન્દ્રા બારોઈ નગરપાલિકાની ટીમ, મુન્દ્રા તાલુકા પંચાયતની ટીમ અને મામલતદાર કચેરીની ટીમ યોગ દિવસમાં ભાગ લીધો હતો અને યોગ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે મુન્દ્રાવાસીઓની સ્વાસ્થ્ય અને તંદુરસ્તી માટે યોગ કરી શકીએ તે માટે સ્વાસ્થ્યના ભાગરૂપે નગરપાલિકા દ્વારા જગ્યા ફાળવવામાં આવશે એવું પાલિકાના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી રચનાબેન પ્રણવભાઈ જોશી તેમજ મુન્દ્રા મામલતદાર શ્રી કલ્પનાબેન ગોડિયા, મુન્દ્રા તાલુકા પંચાયત ટીડીઓ શ્રી ગૌરવ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ શ્રી સંજય ઠક્કર, ડાયાલાલ ગોહિલ, ધર્મેન્દ્રસિંહ ઝાલા, ભોજરાજભાઈ ગઢવી, પીઆઈ શ્રી હાર્દિક ત્રિવેદી, પ્રણવ જોશી, જીતુભાઈ માલમ તેમજ દીપકભાઈ ગોર, નેહલબેન પંડ્યા, આરડી સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ તથા બહોળી સંખ્યામાં મુન્દ્રાવાસીઓએ યોગ કરી યોગ દિવસની ઉજવણી કરી હતી.
સર્વપ્રથમ તો 10મું આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે મુન્દ્રા મધ્યે ખૂબ સારામાં સારી રીતે યોગનો એક શાસ્ત્રી મેદાનની અંદર આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મુન્દ્રા નગરપાલિકાની આખી ટીમ, મુન્દ્રા શહેર ભાજપની આખી ટીમ તેમજ વિવિધ શાળાઓના આચાર્યો, સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ આ યોગ દિવસના ઉજવણીના સૌ કોઈ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વને શતશત નમન કરું છું, ક્યાં કે જેમણે ભારતીય સંસ્કૃતિને જીવંત રાખ્યું છે અને આ યોગના ઉજવણીનાથી એક આખા વિશ્વને મેસેજ આપ્યો છે કે જીવનમાં યોગ અને પ્રાણાયામ જરૂરી છે, કારણ કે તંદુરસ્તી સારી હશે તો જ આ રાષ્ટ્ર સેવા થઈ શકશે. તો એ જ ભાવથી ખૂબ સારામાં સારું બાળકો, નગરજનો બધાએ આમાં ભાગ લીધો છે. મુન્દ્રામાં મારી એ નગરપાલિકાને જે સમયગાળો છે પ્રમુખ તરીકેનો, એમાં આજની જે પ્રમાણે યોગના ઉજવણીમાં બધા સાથે રહ્યા હતા એ જોતા એવું લાગી રહ્યું છે કે જરૂરથી એક વ્યવસ્થાના ભાગરૂપે અમે એક એવી જગ્યા ફાળવીએ જ્યાં રોજે આ મુન્દ્રાના નગરજનો યોગ અભ્યાસ કરે અને પોતાની તંદુરસ્તીની જાળવણી કરે અને એમાં કોઈ પણ શુલ્ક લીધા વગર એક રાષ્ટ્રહિતની ભાવના સાથે આ નગરપાલિકાની આખી ટીમ, શહેર ભાજપ, બધા અમે સાથે મળીને એક સંકલ્પ લીધો છે.
આજના 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સર્વે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શહેર સંગઠન, નગરપાલિકા, મોરચા સર્વે પદાધિકારીઓએ આજે મુન્દ્રા મધ્યે ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને 10મા આંતરરાષ્ટ્રીય દિવસે મોદી સાહેબે જે પ્રયાસ કર્યા હતા, યોગ ભગાડે રોગ, એને આજે સાબિત કરીને મુન્દ્રા મધ્યે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.